એવા મહારાજા લાખા ફુલાણીની આણ કચ્છ દેશના કેરોકુટથી માંડી સોરઠના આટકોટ સુધી ફરે છે. રા લાખો ફુલાણી એક રાત્રિના ટાણે વેશ પલટો કરી કેરોકોટ શહેરમાં નગર ચર્ચા જોવા નીકળ્યા છે. નગરનો કુબેર સમાન ગણાતો એક શેઠ મંદવાડમાં પથારી વશ છે. એના ખબર અંતર પૂછવા સગા અને સંબંધીઓના સમૂહ આવે છે અને જાય છે. એમાં એક ટોળામાં લાખો ફુલાણી ભળી ગયા, પણ શેઠની સમૃદ્ધિ જોઈ છત્રપતિ લાખો ફુલાણી ચકિત થઈ ગયા. સુગંધી પુષ્પોની પથારીમાં શેઠને સવાર્યા છે. નવીઓ અને જૂની શેઠાણીઓ, દીકરા દીકરીઓ, બહેનું ભાણેજો, હગા કુટુંબ, ઈ બધાની આમો શેઠ ટગર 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 જોઈ રહ્યા છે. વાચાઓ બંધ છે એની, વૈદોના ઔષધિઓના ઉપચાર ચાલુ છે, પણ બાબલા છૂટી એની તૂટી નહીં. યમદૂતોને જોઈને શેઠ પથારીમાં શરાબ કરતા બેઠા થઈ ગયા અને પોતાના હાથની મુઠ્ઠીથી પોતાના મોઢા ઉપર, આંખમાં, કાન ઉપર, છાતીમાં ધબ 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 મંડ્યા ધુંબા ઠોકડવા. પથારીથી નીચે ઉતરી પોતાની મોજડી લઈ અને પોતાના દેહમાં મીડ્યા ફાડ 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 ચોંટાડવા. શેઠના હગા તો બિચારા મૂંઝાઈ ગયા, અકળાઈ ગયા. એવું એ માન્યું કે શેઠને શેવટનો સનેપાતનો તાળો ઉપડી ગયો. પકડી લીધા, પાછા પથારીમાં હુવાર્યા અને બાપલા શેઠની શેઠની ચિઠ્ઠી ફાટી ગઈ, ગુજરી ગયા. એનું કલેવર પડ્યું રહ્યું. એના જીવને લઈ જમદૂતો ચાલ્યા. રા લાખો તો દેવતાય પુરુષ, દિવ્ય દ્રષ્ટિથી જમદૂતો અને શેઠના જીવને એને જોયા. યમદૂતોને રા લાખાએ વિનંતી કરી, આ જીવ સાથે મારે એક વાત કરવી છે. જમદૂતોએ રજા દીધી. એટલે લાખા ફુલાણીએ કહ્યું શેઠને કે શેઠ, તમોએ શરીર છોડતા પહેલા એને ઢીકાન પગરખાથી કેમ નવાજ્યું? એ રાજા ધીરાજ, આ દેહથી મેં કરોડોનું ધન મેળવ્યું છે, પણ મુખથી હરિસ્મરણ કર્યું નથી. આજથી પ્રભુના દર્શનો ના રહ્યો, કાનથી ભગવાનના ગુણ સાંભળ્યા નહીં, હાથથી દાન પુણ્ય થયું નહીં, પગથી હારે રસ્તે ચાલ્યો નહીં, અને જીવો ત્યાં સુધી છાતી કાઢીને હું હું કરતો ફૂલ્યો ફેર્યા કર્યો. એટલે એ શરીરને ધુમાન ખાડા મારતો તો મારી વાતા બંધ હતી, એટલે ખુલાસો તો મારાથી થયો નહીં બાપુ. હરા લાખા ફુલાણીના મનનું સમાધાન થઈ ગયું. અને યમદૂતો શેઠના જીવને યમલોકમાં લઈને ઉપડી ગયા. ન્યા રા લાખો ઉદાસીમાં ગરકાવ બની રાજમહેલમાં પધાર્યા. પણ આના પટરાણી રાજકુંવરી અને ત્રીજી ડાઈ ડુંગણી નામની દાસી ત્રણેય હજી ભોજન લીધા નતા અને મહારાજની વરસાદની જેમ વાટું જોવે છે. પણ મહારાજ તો ગંભીર બનીને આવ્યા, જમવાની ના પાડી. પણ બાપલા ત્યાં તો ત્રણેય જણી ઓછી ઓછી મંડ્યું, ખાવા ટળવળવા મંડ્યું.
રાણીજી કહે છે, હે નાથ, આપણા ઉપર કોઈ ઉપાધિ આવી પડી છે? રાણીજી, આપણે તો કાંઈ ઉપાધિ નથી, પણ સાંભળો. હા હા, ઈશ્વરે અઢળક દ્રવ્ય દીધું અને એનો સદુપયોગ ન કર્યો, હબાકા માર્યા નહીં, પછી અઠવાડિયા દસ થીમાં શું થાય શું નહીં કોને ખબર છે? પછી રાણીજી કહે છે, મહારાજા, આપને આઠ દસ દિવસનો હુજે છે, પણ મને તો એટલું હુજતું નથી. દિહાડા દસ હઠ જા ફુલાણી જજા ફેર, ઉગંતા સુર નિરખિયા આથમતા કો આનંદો કેર. અરે સૂર્ય નારાયણને ઉગતા જોવું પણ આથમતા જોવા હે કે નહીં કોને ખબર છે? આંબળીને રાજકુંવરી વધ્યા, મારા બાપુ અને મારા બા તમે બે ભૂલ્યા. એક આંખના મટકામાં શું થાય કેમ ખબર પડે? એ લાખાદા, આપ મહારાણી કુંવરીજી ત્રણેય ભૂલી ગયા. કારણ વાત છે ને, એ તો શરીરનો પરોણો મહેમાન પાછો આવે કે ન પણ આવે. આ ડાઈ ડુંગણી ભણની દીકરી સૌથી વધીને હવે વાતમાં થોડુંક વિષયાંતર કરવું પડશે. ત્યાંથી અમે જંગવડ ગામે ગયા, જ્યાં લાખો ફુલાણી મૂળરાજ સોલંકીના દળોનો જંગ જામેલ, એટલે ગામનું નામ જંગવડ પડ્યું. ત્યાંની સ્કૂલના બાળકોએ મુગ્ધ કર્યા. બાળાઓએ શુદ્ધ ઉચ્ચાર તાલ અને સુંદર સ્વરથી સંસ્કૃતના સ્વનો સ્તવનો ગાયા. આહા, વાહ, શું દેવ ભાષાની મધુરતા કહેવું પડે. વિદ્યાર્થીએ પણ સુંદર નાટક ભજવું અને નાની નાની બાળાઓએ કૃષ્ણ લીલા એવી ભજવી, અખ્યાત કરી નાખી. એમાં બાળ કનૈયો, રાધા વગેરે ગોપીઓ એના નિર્દોષ હાવભાવ અને વેશભૂષા અતિ સુંદર હતા. પછી શુદ્ધ ગ્રામીણ રીતે બાળકોના દાંડિયા રાસ શરૂ થયા, જોનારા થરકબાજ થયા. આ કાર્યક્રમ પત્યા પછી ન્યાના દાયરોએ કહ્યું, બારોટજી હવે તમ તમે થાવા દ્યો, મારા ચિત્તમાં તો રા લાખો ફુલાણી રમી રહ્યા હતા હો. એક વખતે રસિક શિરોમણી લાખો ફુલાણી હરખે હરખા જવાનો આરે ઘોડેસવાર થઈ દેસારટને નીકળ્યા. રસ્તામાં નાનું એવું પણ સુંદર અને રંગીલું એક ગામ આવ્યું. તેથી બરોબર અખાત્રીજનો તહેવાર છે. ગામના રૂપાળા નદીને કિનારે એક તંબુ હોય એવો વિશાળ વડલો, એની વડવાયુ છૂકી રહી છે. એ વડવાયુના હિચકા એટલે ઝુલા બાંધી ગામની રૂપ રૂપની ઢગલીઓ જેવી કન્યાઓ હિંચોળા ખાય છે. આ વડલા નીચે કોઈ સુરવીરની રણખાંભી છે, એના ઉપર પગ દઈને કોઈ નિર્દોષ જુવાનડી વડવાયુને હિંચકે ચડીને ઝૂલે છે. આવું મનોહર દ્રશ્ય નિરખી લાખો ફુલાણી બોલ્યા, બેલેડાવ જુઓ તો ખરા, આ નદીના કાંઠાનો જે વડ છે એની નીચે પથ્થરની ખાંભી છે. ઈ જો હું હરજો હોત તો સ્વરૂપવાન સુંદરીઓ મારા ઉપર પગ રાખી હિંચકે હિલો આખા. લાખા ફુલાણીનો સંગ નદીનો આરો ઉતરે છે ત્યારે રા લાખા ત્યાં થંભી જઈને બોલ્યા, ભાઈ ભાઈ, જ્યાં નદીના નીરમાં ગોરાંગનાઓ છૂટા કેશ કરી હલારા દેતી હોય અને આરાની લીહી અને સુવાળી છપરી ઉપર પોતાના રૂપાળા પગ રાખી ગંગા ઠીકરીથી હાથ પગનો મેલ દૂર કરતી હોય એવા સ્થાનમાં મારા દેહને અગ્નિ સંસ્કાર કરજો.
ફુલાણી રાજા પછી તો ગંગાજી જેવા નદીના ઊંડા નિર્મળ નીરમાં પંગાતીઓ સહિત દબકી ડોળ રમ્યાન ખૂબ નાયા. વેંજણ વડી વકરી વેંજણ વટી ગાલ, સુખ થીંદો શરીર કહે એ તો વણ દોકડીયો માલ. રા લાખાના અમીરોએ પોતાના રંગબેરંગી ધોતિયા નદી કિનારાના જે વૃક્ષો છે એના ઉપર સૂકવ્યા અને કિનારો તલાળાના બગીચા જેવો મળ્યો ઓપવા. લીલી વનરાન માથે અનેક રંગી વસ્ત્રો ઉડી રહ્યા છે. ખેતિયા ઇન્દર ધન ફૂલં સપ્તરંગી શોભિયા. જોતા એક કવિ કહે છે, ભલે લાખા વાહ લાખા. કાંટાળી વનરાઓને વસ્ત્રો ઓઢાડ્યા, આવળ બાવળ બોરડી ખેરને ખીજડિયા. વસ્ત્રો હુકાણા પછી મીંડ્યા સાથીઓ લેવા. આખો ફુલાણીએ મનાઈ કરી, હા હા બેલેડાવ રહેવા દો, વનની શોભા કેવી બની છે, મટાળો. વૃક્ષોને એમ થશે કે અમને વસ્ત્રો ઓઢાડીને પાછા લઈ લીધા, માટે હવે એમને ભલે રહ્યા. વૃક્ષો ઉપર વસ્ત્રો એમને એમ રાખ્યા. એટલે કોઈએ કહ્યું, આવો દાતાર અમે દીઠો નથી. પછી બીજો કવિ કહે છે કે લાખા દેડા તો લખ ગયા. હે ભાઈ, લાખા અને એના પૂર્વજ ઉનડજામ જેવા તો આ જગતમાં અનેક આવ્યા અને ચાલ્યા ગયા. હેમ હિડાવ કરીને વણઝારો હતો, એ હોનાની ઈંટોના સાથિયા એની માલિકો સાચા મોતીના ચોક પુરાવી અને પછી ચાલ્યો જતો, ઈ પણ પાછો આવ્યો નથી. અરા લાખો કે બેલીડાવ હી સચી ગાલ. ત્યાંથી લાખાના ઘોડા હાલતા હાલતા એક નેહના આંગણામાં થંભી ગયા. કારણ ત્યાં ચાર પાંચ રૂપ રૂપના અંબાર સમી પદ્મણી સ્ત્રીઓ એક જ રૂપાળા બાળકને રમાડતી. બાળકના સુંદર શરીરમાંથી તેજના ફુવારા છૂટે છે. આ બાયો બાળકને એક બીજીના હાથમાંથી ઝટીને વાલો કરે છે, બચ્ચીઓ ભરે છે, રોગી વાલપ વરહી રહી છે. બાળકના કુણા કુણા ગાલ બાઈઓ હળવે હળવે તાણે છે, ખેંચે. લાખો ફુલાણી આવો દેખાવ જોઈ તુરંત કહે છે, ધન છે ભા બાળક, તારા તો કોઈ તકદીર છે. આ બાળકને એક લે છે, બીજી લે છે. અરે મને કોઈ હવે આવી રીતે રમાડતુંય નથી. લે તું આવડો મોટો લડતો, તને કેમ રમાડવો? બાપ લાખા ફલાણીના અંતરનો ભાવ અતિ પવિત્ર હતો, વિકારી નહીં હો. ઈ કે છે, અલ્લાહ ઓડી દે જડે લાખો બારક થયા. ત્યાર પછી રા લાખા ફુલાણીના સંગે એક જવાન સરાણીઓ અને જવાન સરાણકીને સરાણ માંડી તલવારો વગેરે હથિયારો સજતા જોયા. પણ બે એકબીજા ઉપર ઓળ ગોળ ખાતા હતા. બેલી જુઓ તો આનું હૈયારું જીવતર આ કેવી મજા લૂંટે છે. આ રાણી આ યુગલ જેવી અરસપરસ પ્રીત રાજા અને રાણીઓ નહીં નહીં હોય. આવા આવા રસમાં ભીંજાતા ભીંજાતા હવે હાલ્યા જાય છે. એમાં એક માલધારીનો નેહ આવ્યો. નેહના આંગણામાં એક સોળ વર્ષની સ્ત્રી પચીસ વર્ષનો પુરુષ હાથ ફેરવે છે. એટલે ઓલાણું આમ આમાં નેતરા બાંધીને તાણે છે. ઈ પણ એક પ્રીતમાં એક બીજા નવરાવી રહ્યા છે. સોળ બરસરી સુંદરી પિયું પચીસા વરસ જાલંધરેરી વારમાં સર્વે લોક સરસ. લાખા ફુલાણીએ આ બેને પૂછ્યું, માડું તમે એકબીજાને શું થાવ? અમે મામા ફૂઈના થઈ.
એટલે ધણી ધણિયાની તેર તાસલીમાં ભાઈ બહેનના સંતાનો પરણે છે. તો જામ બોલ્યા, તમે ભાગશાળી છો. ખેરડિયાન ખીર પિયાવ. ઓહો હો, ખેરના વનમાં વહો છો, દુલિયા તમારા દેહ છે અને હગા મામા ફોઈના હાવ નજીકનો સંબંધ હો અને હંમેશા હારે રહેવું, મય ઓલવવું, એનું ભાગ તમને પ્રાપ્ત થયું છે. મારે એવું નથી, ક્યાં હું ક્યાં મારી રાણીઓ હશે. ત્યાંથી આગળ ચાલતા ચાલતા ફુલાણીએ એક એવું દ્રશ્ય જોયું કે બાપલા કરુણાથી એનું હૃદય વિંધાઈ ગયું હો. ન્યા તાજો પરણેલો જુવાન યુદ્ધમાં ખપી ગયો છે ને એની જુવાન પરણેતર સ્ત્રી જે છે એ ચૂડા કર્મ કરી છાતી કૂટી કૂટી આકલન કરે છે. આ જોઈ લાખો પોતાના શરીરને કહે છે કે રાજપૂતો, નાની વયની નારીના પરથારને મ મારજો, ભલે આપણા બાપનો દુશ્મન હોય તોય. જંગવડથી પાછા લાખા ફુલાણીની બાળ સખી ડાય ડુમણી એને ઢોરે આવ્યા. લાખાએ અહીં એને મેળી ચણાવી દીધેલ. અહો, એક દિવસ એનું બિન અહીં બળતું હશે ત્યારે ભાદરના નીર થંભી જતા હશે. ત્યાંથી ફુલિયા હનુમાનના દર્શન કર્યા. ત્યાંથી જૂના આટકોટના ટીંબા ઉપર આવ્યા. ત્યાં જુદા જુદા આઠ નેહ એને આઠ કોઠા હતા, એટલે આટકોટ કહેવાતું. પણ અમે સામે કાંઠે ચડી અત્યારનો આટકોટનો કિલ્લો જવા દઈ કાંઠે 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 હાલ્યા. ત્યાં એક ખેતરમાં લાખા ફુલાણી વગેરેના સુરવીરોના પાળિયા છે. ત્યાં જવાનું વળતા રાખ્યું. દોઢક માઇલ ભારતને કાંઠે કાંઠે ચાલતા પાઘડી પને મેદાનમાં કાળંતરના આંબલીના ઝાડ જોતા એક ખોખડદજ આંબલીને પૂછવાનું અમને મન થયું કે તું હરિયાળી આંબલી સુગંધે લુંબ રહી, ઈથે લખપત નિસર્યા એની કેતીક વેળા ગઈ. એ આંબલી બાઈ, લાખો ફુલાણી અહીંથી નીકળ્યા હશે અને કેટલીક વાર થઈ, બોલતો ખરી. તાણે આંબલીએ ઉત્તર દીધો અમને, ભાઈ એને હજારેક વર્ષ વીતી ગયા હશે. ચાલતી ફૂલવાડી જવું લાખા ફુલાણીનું પાળ અહીંથી નીકળ્યું હતું, એની સુગંધ અહીં ફેલાણી હતી, એ સંભારી સંભારી હું લીલી રહી છું. પછી લીમડાનું વન છે ને આ વિશાળ પટવાળો ઓટો, એના ઉપર ઉગમણા બારનું શિવાલય છે, ઓતરાદા બારનું લાખાના ઈષ્ટદેવી જે અંબાજી, એમને પ્રસન્ન થઈને ગિરનારથી અહીં પધાર્યા હતા, એનું મંદિર છે. પેઢા નીચે બંકો અને મરોડદાર કાઠિયાવાડી ઘોડો, એના ઉપર કંડારેલ સવાર સહિત લાખા ફુલાણીની ખાંભી છે. ને એક ગોળ પથ્થર છે, એને લાખાનું માથું કહે છે, કહેવાય છે એને શિવ ઉપર કમળ પૂજા ચડાવે. અહીં ત્રિવેણી સંગમ પણ છે. સ્થળ ભવ્ય અને સુંદર છે. ત્યાંથી પાછા વળ્યા, આવ્યા લાખા ફુલાણીને પાળીએ. ત્યાં ખેતરમાં પથ્થરના અણઘટ બે તોતિંગ ખાંભા છે. બીજો એનો ભાણેજ રખાય સોલંકીનો ખાંભો છે. બે અજાણ્યા, એક થોડે દૂર યુદ્ધમાં ઢોલ વગાડનારનો છે કે અહીંનું દ્રશ્ય રોવાના ઉભા કરે એવું હતું.
ગામના લોકો ડાકલા જાન ઢોલને શરણાયું વગડાવતા આવ્યા હતા, ભુવાઓ ધુતકારીઓ દેતા હતા, ગલાલનો ડમર ચડ્યો તો. લાખા ફુલાણીને નિવેદનો કસુંબો ચડાવવા આટકોટ ને આજુબાજુના ગામોના લોકો ઉમટ્યા હતા. હૈયે હૈયું દળાતું હતું. એક જણે કસુંબો ગોટ્યો, બીજાએ પાળિયાને સિંદૂરથી લાલ લાલ રંગ્યા અને ત્રીજે જણે પહેલો કસુંબો લાખા ફુલાણીની ખાંભીને ચડાવ્યો. પછી બીજા સુરવીરોની ખાંભીને ચડ્યો. શ્રીફળ અને રાંધેલા ભાતના નિવેદ લાખા ફુલાણીના ફુલાણીને ધરાવ્યા. અને હવે ભુવાના મંડળમાં લાખા ફુલાણીનો ભુવો પ્રથમ પડમાં આવ્યો. રાવદેવ ડાકારે આરણીઓ ઉપાડી, સાથોસાથ શરણોમાં સિંધુડો રાગ અને ભેડાવ ઢોલ ધ્રેબાંગ ધ્રેબાંગ ધણવા મીડ્યા, હાકલા પડકારા મીડ્યા થવા, વાતાવરણ બાપલા વીર રસમય બની ગયું. ભૂવો જે તરવાર અને ભાલાના ઘાવના દેખાવ કરતો બાહે પડેલી જુવારની ઢગલીમાંથી ચારેકોર દાણા જેમ છાંટ્યા તા તો જેટલા દેવના ભુવા હતા એ બધાને દેવ હરમાં આવ્યા અને લોઢાની હાંકળો પોતાના વાહામાં મીડા ઝીકવા. ઈ હાંકળ કોઈ ભૂટવે ત્યારે જ છોડે. દેખાવ શુરવીરો રણે ચડ્યા હોય એવો લાગવા માંડ્યો હો. ભૂ જુવારની ઢગલીમાંથી ધૂણતા ધૂણતા પાસેના જણને ત્રણ વખત ચપટી આપે. એમાં વાસા એટલે એકી અને વધાવો એટલે બેકી. જો આવે તો જ લાખો ફુલાણી ભુવાના ઘટમાં ચડ્યા ગણાય, નહીતર દોડ્યો તો પટ્યું લેખાય. લાખો ફુલાણીને આવતા વાર લાગે ત્યારે લોકો કહે, એ લાખા બાપુ આવો આવો આવો, હજારોનો મનખો તમારા દર્શન માટે ઊભો છે. અને કદાચિત જો વરસાદ ન થયો હોય તો લોકો કહે, એ લાખા મેરાન આવો આવો, નમેરા કેમ છે, આ ગાયું દુખી છે. કહેવાય છે લાખો મેઘનો અવતાર ગણાતો. ભુવાના દેહમાં લાખો ફુલાણી પરવરે એટલે લાંબા હાથ કરીને કહે કે દાયરાને લાખા ફુલાણીના રામ રામ. અને તમામ મનખ્યો એક અવાજે ઝીલે કે એ દાદા રામ રામ, દાદી ખમા તમને, દાદી ખમા લાખા ફુલાણીને. ભુવો પૂછવાથી વરસાદની આગાહી કરે, લગભગ સાચી ઉતરે. અને કહેવાય છે આટકોટ ગામ ક્યારેય લાખા ફુલાણીના પ્રભાવે બારવટિયાથી લૂંટાણું કે ભંગાણું નથી હો. વીરતા પૂજક આપણો દેશ આવી રીતે શુરવીર, દાતાર અને ભક્તો એની સ્મૃતિ જાળવે છે. હજારેક વર્ષથી દર અષાઢી બીજે લાખા ફુલાણીના સોરઠના આટકોટ ગામે આ પ્રકારના પૂજન થાય છે. વખતે કચ્છમાંથી કોઈ રડું ખડું માનવી આવી અને આ જે ખાંભી છે એને જુવારી જાય છે. પણ એમાં એની જે અમર કવિતા છે એ ત્રણ દુઆ તો કમાલ છે. કહેવાતું કે આ તો પસમનો બાદશાહ છે લાખો ફુલાણી. એની સુરત કહેતા દેખાવ દિમાગ, પંચાણ નામ સિંહ દેવી છે, એની ફલાણી હીરેદણી, એના જે ઘોડાના પલાણ છે હીરા અને રત્નો જડિત છે. આવો લાખો ફુલાણી કહેવાતા. ઘણા દુઆ છે વિશ્વ સાહિત્યની અંદર જેની ગણના થાય એવા હો. લાખા પૂત સમુંદ કા.